નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education યુટ્યુબ ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનું જે આપણું વિડીયોનો ટોપિક છે એ તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે. એક પોર્ટલ પર મિત્રો નવી અપડેટ આવેલી છે. ઓકે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર શું આવેલું છે? એક નવી અપડેટ આવેલી છે. અપડેટ શું છે? તો કે વિદ્યાર્થીલક્ષી ખાસ સૂચનાઓ. અમુક સૂચનાઓ યુનિવર્સિટીએ બહાર પાડેલી છે વિદ્યાર્થીઓ માટે. ઓકે, તો એ કઈ જગ્યાએ અપડેટ થયેલું છે, ઓકે, અને એ સૂચનાઓની અંદર શું શું વસ્તુઓ નો સમાવેશ થાય છે, એ બધી વસ્તુઓ આજના વિડીયોમાં આપણે ડિટેલમાં જોઈ લઈશું, એટલે બધાને આઈડિયા આવી જાય કે કઈ સૂચનાઓ પોર્ટલ પર આવેલી છે. ઓકે, વીડિયો ચર્ચા શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ કરું છું મિત્રો, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, અને બીજું કે જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે બી જોઈન થઈ શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતા રહેશે. તો ચાલો હવે આપણે ડાયરેક્ટલી જઈએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર અને તેથી બધી વસ્તુને સમજી લઈએ. ચાલો જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરવાનું બી એ ઓ યુ. ચાલો નાખીએ આપણે બી એ ઓ યુ. જેમ બી ઓ નાખીએ એટલે મેઇન લિંક આવી જશે. Okay, doctor Baba Saheb Ambedkar open યુનિવર્સિટીની, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરીશું એટલે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું પોર્ટલ આવી જશે. અહીંયા જે હોમ પેજ લખેલું છે એના પર તમારે ક્લિક કરી દેવાનું, જે હોમનું ચિહ્ન બતાવેલું છે. ત્યાં પછી નીચે તમારે સ્ક્રોલ કરી લેવાનું. ઓકે, નીચે સ્ક્રોલ કર્યા પછી તમે અહીં જોશો તો પાંચ ઓગસ્ટના દિવસે વિદ્યાર્થીલક્ષી ખાસ સૂચનાઓ, ઓકે, અહીંયા આપેલી છે અનાઉન્સમેન્ટ સેક્શનની અંદર. આ લિંક છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું. જેમ ક્લિક કરશો એટલે જે સૂચનાઓ છે યુનિવર્સિટી બહાર પાડી તમારી સામે આવી જશે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, અહીંયા સૂચનાઓ ઘણી આપેલી છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો કે લખ્યું છે નોંધ, જે વિદ્યાર્થીઓના અભ્યાસ કેન્દ્ર પરથી કોઈપણ પ્રકારના ગુણ અથવા તો માર્ક્સ આવવાના બાકી રહે તે પરીક્ષા વિભાગને સીધા સુપ્રત કરીએ તે મહિનાના અંત સુધીમાં આવેલ અરજીઓની માર્કશીટ બીજા મહિનાની પાંચ તારીખે ઇસ્યુ કરવામાં આવશે. ઓકે, ઘણા વિદ્યાર્થીઓની ક્વેરીઝ હશે એટલે યુનિવર્સિટીએ આ અમુક સૂચનાઓ અહીંયા જાહેર કરેલા છે. ઓકે, પછી છે બીજી નોંધ, જે વિદ્યાર્થીઓ પાંચ તારીખ માર્કશીટ લેવા ના આવે તો બીજા દિવસે વિદ્યાર્થીઓના નોંધાયેલા સરનામે પોસ્ટ કરવામાં આવશે. પછી લખ્યું છે નોંધ, જો કોઈ વિદ્યાર્થીને વિશિષ્ટ સંજોગોમાં માર્કશીટ જોઈતી હોય તો rupees five hundred rupees fees ભરવાની રહેશે અને આવી માર્કશીટ બીજા વર્કિંગ દિવસે આપવામાં આવશે. નોંધ, નીચે પ્રમાણેના ડોક્યુમેન્ટ્સની ફી હવે પછી નીચે દર્શાવ્યા પ્રમાણે લેવાની થાય છે. Letter of recommendation L O R એની બસો રૂપિયા ફીસ લખેલી છે. મીડિયમ ઓફ ઇન્સ્ટ્રક્શન any hundred rupees fees છે. નો બેકલોગ સર્ટિફિકેટ એની હંડ્રેડ રૂપીસ ફીસ છે અને માર્કશીટ અર્જન્ટ બેસિસ પર જોતું હોય તો એમની પાંચસો રૂપીસ ફીસ છે. ઓકે, તો આ અમુક સૂચનાઓ છે જે યુનિવર્સિટી બહાર પાડી છે. ઓકે, વિદ્યાર્થી લક્ષીઓ ખાસ સૂચનાઓ. તો એક વખત જરૂરથી આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું વિઝિટ કરી લેજો મિત્રો પોર્ટલની, અને તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વસ્તુને શેર કરી દેજો. તમને કઈ વસ્તુ આમાંથી લાગુ પડતી હોય તો તમને કામમાં આવશે. ઓકે, તમારા બધા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરી દો કે આવી કોઈ નવી અપડેટ પોર્ટલ પર આવેલી છે. ઓકે, બીજું કે અત્યારે એક્ઝામિનેશનનું હોલ ટિકિટને બધી આવવાની તૈયારી છે મિત્રો. ઓકે, પ્રેક્ટિકલ એક્ઝામનું હોલ ટિકિટ ઓલરેડી આવી ગયું હતું, જેનો વીડિયો ઓલરેડી આપણે બનાવેલો છે. ઓકે, પ્લસ અત્યારે જે થિયોરી એક્ઝામ છે એનું હોલ ટિકિટ બી કદાચ આવી શકે છે. હવે જસ્ટ આપણે એક જોઈ લઈએ કે અહીંયા શું બતાવે છે, બરાબર ને? મેં જોયેલું ત્યારે એવું દેખા દેખાતું હતું એની અંદર કે લાઈવ થવાનું છે. તો જોઈ લઈએ આપણે એક વખત. તો એક્ઝામિનેશન જુલાઈ બે હજાર પચીસ લખેલું જ છે. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા થિયોરી હોલ ટિકિટ લખ્યું છે. ડાઉનલોડ ઉપર આપણે જેમ ક્લિક કરીએ તો કમિંગ સૂન લખેલું છે, it means કે આવશે. ઓકે, અત્યારે અહીંયા અપડેટ થવાનું બાકી છે. તો જેમ અહીંયા અપડેટ થઈ જશે મિત્રો, આપણે વીડિયો બનાવીને તમને ફટાફટથી અપડેટ કરી દઈશું. ઓકે મિત્રો, હોલ ટિકિટ એના ટાઈમ પર આવશે, બરાબર ને? એ એના ટાઈમ પર જ આવશે. બટ તમારે શું કરવાનું કે સારી રીતે વાંચન કરવાનું, પ્રીવિયસ યર ક્વેશ્ચન પેપરનું એનાલિસિસ કરવાનું. ઓકે, એનાલિસિસ કરીને શું તમને ખ્યાલ આવશે તો વાંચવાનું કઈ રીતે છે એનું માર્ગદર્શન તમને મળશે. આપણા હાથમાં જે વસ્તુઓ છે મિત્રો એ આપણે કરવાની. ઓકે, તો જે લોકોને સમયનો અભાવ હોય, ઓકે, આપણે જેમ પહેલાં વીડિયો વિડીયોમાં બી કીધું હતું કે જે લોકો પાસે સમયનો અભાવ હોય એમને શું કરવાનું, પાંચ વર્ષના પ્રશ્નપત્ર કાઢી લો. એ પ્રશ્નપત્ર બી ક્યાંથી મળશે તમને? તો કે તમે Baou યુનિવર્સિટી પણ યુનિવર્સિટીની અંદર પણ તમે એ ઓનલાઈન સર્ચ કરી શકો છો. પ્લસ આપણે બી અમુક વિડીયોઝ આપણા ચેનલની એક પ્લેલિસ્ટ છે Baou previous year question papers, એની અંદર જઈને પણ તમે સર્ચ કરી શકો છો. યુટ્યુબમાં ખાલી તમે સર્ચમાં નાખશો ને કે તમારો જે સબ્જેક્ટ કોડ એ નાખી દેશો, જો આપણે એના ઉપર વીડિયો બનાવેલો હશે સૌથી ઉપર આપણો જ વીડિયો તમને દેખાવા લાગશે. ઓકે, તો એમાં બી તમને ક્વેશ્ચન પેપર મળી જશે. ઓકે, એ બધા પ્રશ્નપત્રને તમે એક વખત લઈ લો. ઓકે, જેમ કોઈ સબ્જેક્ટ લીધો એના પાંચ પ્રશ્નપત્ર કાઢી લો અને એ પાંચ પ્રશ્નપત્ર જે છે એને સૌથી પહેલાં તૈયાર કરી લો. અમુક પ્રશ્નો તમને એવા બી મળશે કે જે દરેક વર્ષે પૂછાય છે. ઓકે, સૌથી પહેલાં એ એ કામ કરો કે સૌથી પહેલાં એ પ્રીવિયસ યરનો ક્વેશ્ચન પેપર તૈયાર કરી લો, તમે સારી રીતે વાંચી લો, એમને એના આન્સર્સ વ્યવસ્થિત રીતે જોઈ લો અને એ ક્વેશ્ચન પેપરનું થોડુંક એનાલિસિસ કરી લો કે કઈ રીતે ક્વેશ્ચન્સ પૂછાય છે, બે બે માર્કના સવાલ પૂછાય છે, પાંચ પાંચ માર્કના સવાલ પૂછાય છે કે દસ દસ માર્કના સવાલ પૂછાય છે. એ એનાલિસિસ કર્યા પછી તમને આઈડિયા આવી જશે કે કઈ રીતે તમારે વાંચન કરવાનું છે. જ્યારે તમે એકચ્યુઅલ બુક વાંચવાનું ચાલુ કરશો ને તો તમને ઓટોમેટિકલી આઈડિયા આવશે કે આ ટોપિકમાંથી આ રીતે ક્વેશ્ચન પૂછાઈ શકે છે. ઓકે, તો આ રીતે તૈયારી કરો.
અને જ્યારે તમે આ ક્વેશ્ચન પેપરનું એનાલિસિસ કરવાનું થઈ જાય તો બુક રીડિંગ જરૂરથી કરજો. એક વખત એક એક વખત વન ટાઈમ તમે આખી જે બુક છે એના થ્રુ ગો થ્રુ જરૂરથી કરજો કે ભાઈ આખી બુક એક વખત વાંચી લેશો, તમને ટોટલી આઈડિયા આવી જશે. પણ સૌથી પહેલાં શું કરવાનું? પ્રિવિયસના ક્વેશ્ચન પેપર લેવાના, એની તૈયારી કરવાની બધી, એના પછી તમારે આખી બુક વાંચી લેવાની, એટલે તમને બધી વસ્તુઓ ક્લિયર થઈ જશે. ઓકે, તો આ રીતે તૈયારી કરશો તો સારી રીતે તમે પાસ થઈ શકો છો સારા માર્ક્સ સાથે. ઓકે મિત્રો, તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે વિડીયોને શેર કરી દો. ઓકે, એટલે બધાને આઈડિયા આવી જાય કે અત્યારે પોર્ટલ પર નવી એક અપડેટ આવેલી છે. ઓકે, તો જ્યારે અહીંયા હોલ ટિકિટ બી આવી જશે ત્યારે આપણે તમને વીડિયો બનાવીને જાણ કરી દઈશું. ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.